આ રીતે બનાવેલું રીંગણ બટેટાનું શાક જે ખાશે તે આંગળા ચાટતું રહી જશે અને માગી માગીને ખાશે. બાળકોને પણ બહુ જ ભાવશે. જનરલી આપણે રીંગણ બટેટાનું શાક બનાવતા હોઈએ તો બાળકો મોઢું વાંકું કરતા હોય છે, ખાતા નથી હોતા. પણ ફ્રેન્ડ્સ, તમે મારી આ રીતે જરૂરથી એક વખતે બનાવીને ટ્રાય કરજો. 101% બાળકોથી લઈને મોટાઓ સૌને ખૂબ જ ભાવશે. તો ચાલો આજે આપણે એકદમ ઓછા તેલમાં એકદમ હેલ્ધી રીતે રીંગણ બટેટાનું શાક બનાવીને તૈયાર કરીએ, જે એક બહુ જ વધારે ટેસ્ટી પણ બને છે. તો એના માટે મેં 200 ગ્રામ જેટલા રીંગણને આ રીતે લંબાઈમાં કાપી લીધેલા છે. જુઓ, આ રીતના મીડિયમ ઠીક છે, બહુ વધારે જાડા કે બહુ વધારે પાતળા નહીં. અને 300 ગ્રામ જેટલા બટેટાને પણ આ રીતે ચિપ્સમાં કાપી લીધેલા છે. તો એને પાણીમાં જ કાપીને રાખવાના, જેથી બિલકુલ કાળા ના પડે. અને સરસ રીતે જુઓ, તમે જોઈ શકો છો, એકદમ એનો કલર ચેન્જ નથી થયો. અને હવે આપણે એનો વઘાર કરીશું. તો ચાલો આપણે વઘાર કરી લઈએ. તો એના માટે અહીં મેં એક કઢાઈ લઈ લીધેલી છે અને એમાં ફક્ત 1.5 ચમચી જેટલું તેલ એડ કરીશ. તો આનાથી પણ થોડુંક ઓછું તેલ તમે ઈચ્છો તો નાખી શકો. મેં 1.5 ચમચી જેટલા તેલમાં આ શાક બનાવીને તૈયાર કરેલું. તેલ સારું એવું થોડું ગરમ થઈ જાય એટલે એમાં એક નાની ચમચી જેટલી રાઈ એડ કરેલી છે, મસ્ટર્ડ સીડ્સ. એ થોડીક ચટકવા લાગે ત્યાર પછી આપણે એમાં એક નાની ચમચી જેટલું જીરું એડ કરીશું. તો રાઈ જીરાનો આ વઘાર આ શાકમાં બહુ જ વધારે ટેસ્ટ આપતો હોય છે. અને થોડા મીઠા લીમડાના પાન એડ કરેલા છે, 8થી 10 જેવા, અને હિંગ એડ કરેલી છે. તો બટેટાનું શાક છે એટલે હિંગ જરૂરથી નાખજો, જેથી પચવામાં સરળ રહે. એક નાની ચમચી જેટલું આદુની પેસ્ટ અને એક નાની ચમચી જેટલી લસણની પેસ્ટ એડ કરેલી છે. હવે આપણે સારી રીતે બધી વસ્તુને આ રીતે સોટે કરી લઈશું. આ જગ્યા પર જો તમે વધારે તીખું ખાતા હોય તો લીલા મરચાંની પેસ્ટ પણ તમે એક ચમચી જેટલી એડ કરી શકો છો. હવે આપણે જે પાણીમાં રાખેલું કટ કરીને બટેટા અને રીંગણ, એને અહીં આપણે એડ કરી દઈશું પાણીમાંથી કાઢીને નિતાળીને. આ રીતે જુઓ, તમે જોઈ શકો છો, બિલકુલ બટેટાનો કે પછી રીંગણનો કલર ચેન્જ નથી થયો. તો આપણે હંમેશા એને પાણીમાં જ કટ કરીને રાખવાનું. હવે સ્વાદ પ્રમાણે મેં મીઠું એડ કરેલું છે અને ફક્ત થોડીક ચપટી જેટલી હળદર એડ કરેલી છે. હળદર તમે અડધી ચમચી સુધી એડ કરી શકો છો. તો મેં 1/4 ચમચી જેટલી એડ કરેલી છે. એકદમ સારી રીતે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર અબી આપણે એને સોટે કરીશું. 1 મિનિટ સુધી આ રીતે આપણે કમ્પ્લીટલી મિક્સ કરીશું, જેથી એક એક બટેટા પર અને રીંગણ પર હળદર અને મીઠાનું કોટેશન આવી જાય. પછી આપણે એને ઢાંકીને સ્લો ફ્લેમ પર 4થી 5 મિનિટ સુધી થવા દઈશું, જેથી વરાળથી બટેટા સરસ ચડી જાય અને રીંગણ તો ઝડપથી સોફ્ટ થઈ જ જતા હોય છે. તો જુઓ, 5એક મિનિટ જેવું થયું, તમે જોઈ શકો છો એકદમ વરાળ વરાળ થઈ ગઈ છે અને બહુ સારી રીતે બટેટા પણ ચડી ગયા છે, લગભગ 90%. હું તમને કટ કરીને બતાવું છરીથી.
તો જુઓ, આ રીતે તરત જ કટ થઈ જાય છે, બહુ જ સરસ ચડી ગયા છે. તો હવે આપણે એમાં પાવડર મસાલા એડ કરીશું. તો 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરેલો છે. 1 ચમચી ફૂલ ભરીને કશ્મીરી લાલ મરચું એડ કરેલું છે, બિલકુલ તીખું નથી હોતું, અને થોડુંક તીખું મરચું પણ મેં એમાં એડ કરેલું છે. તો જે રીતે તમે તીખું ખાતા હોય એ રીતે તમારે એડ કરવાનું. હવે એમાં મેં એક પેકેટમાંથી અડધા પેકેટ જેટલો મેગી મસાલા એડ કરેલો છે. એનાથી ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે. તમે જરૂરથી એક વખતે ટ્રાય કરજો અને જો ના હોય તમારી પાસે તો તમે એના જગ્યા પર ગરમ મસાલો અડધી ચમચી જેટલો એડ કરી દેજો, તો એનાથી પણ ટેસ્ટ મસ્ત લાગશે. હવે આ રીતે જો આપણે મિક્સ કરી દઈશું સરસ રીતે બધી વસ્તુને અને ફરી આપણે થોડુંક ઢાંકીને બીજી 2થી 3 મિનિટ સુધી આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું, જેથી જે પાવડર મસાલા એડ કર્યા છે એ પણ સરસ રીતે મસાલો ચડી જાય અને બહુ જ સારો એવો એનો ટેસ્ટ આવે, બિલકુલ કચાશ ન લાગે કોઈ વસ્તુમાં. તો જો આ રીતે સારી રીતે મેં મિક્સ કરી દીધેલું છે. હવે આપણે એને ઢાંકી દઈશું થોડીક વાર અને ફક્ત 2થી 3 મિનિટ સુધી થવા દઈશું. તો તમે જોઈ શકો છો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને એકદમ મજેદાર અને બહુ જ વધારે ટેસ્ટી એવું આપણું શાક બનીને બિલકુલ તૈયાર છે. અને તમને જોતાં જ ખબર પડતી હશે કે કેટલું ફાઇન લાગે છે, બસ ખાવાનું મન થઈ જાય એવું શાક બને છે. બહુ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બનીને તૈયાર થઈ જાય છે. એના ઉપર મેં લીલા ધાણા ધોઈ અને કાપીને એડ કર્યા છે. સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો તેલ પણ બિલકુલ વધારે નથી, એકદમ માપનું છે અને એકદમ વધારે ટેસ્ટી એવું આ શાક બનીને તૈયાર થયું છે. તો આ રીતે 1-2 મિનિટ જેવું હલાવી લેવાનું અને પછી ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને ગરમા ગરમ આપણે એને સર્વ કરીશું. તો જુઓ, આ રીતે આપણે એને સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આજે હું એને બાજરીના રોટલા સાથે અને મેથીની રોટલી સાથે સર્વ કરી રહેલી છું. બહુ જ સરસ કોમ્બિનેશન છે. તમે સાદી રોટલી સાથે પણ એને ખાઈ શકો છો, રોટલા સાથે તો ખાવાની મજા જ આવી જાય છે. બસ જુઓ, આ રીતે મેં મેથી રોટી બનાવેલી છે, મસાલા રોટી, તો એની સાથે પણ આ શાક બહુ જ ટેસ્ટી લાગતું હોય છે. તમે જરૂરથી ટ્રાય કરજો. મેથી રોટીની રેસીપી તમારે જોઈતી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો, નેક્સ્ટ ટાઈમ હું તમને એ રેસીપી આપીશ. અને બાજરીના રોટલા સાથે પણ ખાવાની બહુ જ મજા આવતી હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરો. રેસીપી તમને ગમી હોય તો પ્લીઝ પ્લીઝ જરૂરથી એક લાઇક કરજો ફ્રેન્ડ્સ, અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. એ બિલકુલ ફ્રીમાં છે ફ્રેન્ડ્સ, તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ફ્રીમાં છે અને અમારી જેવા નવા યુટ્યુબરને તમારો સપોર્ટ બહુ જ જરૂર હોય છે. તો ફ્રેન્ડ્સ, એક વિડીયો બનાવવામાં ઘણી એવી મહેનત લાગી જતી હોય છે, તો તમે પ્લીઝ પ્લીઝ જરૂરથી સબસ્ક્રાઈબ કરી મને તમારો સપોર્ટ કરતા રહેજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Take care, bye bye.